નકલીનો રાફડો ફાટ્યો, હવે અસલી શોધવા જવું પડે તેવી સ્થિતિ. નકલીને નાથવા તંત્ર માટે સૌથી મોટો પડકાર. ગુજરાતીઓ સામાન્ય રીતે વર્ષના ઘઉં ભરે છે, ત્યારે ઘરે આવતા ઘઉંમાંથી કાંકરા અને અન્ય કચરો કાઢીને સાફ કરતા હોય છે. આ દર વર્ષની પ્રક્રિયા છે, પણ હવે પરિસ્થિતિ આનાથી ઉલટી થાય તો શું થાય? કાંકરાનો ઢગલો હોય અને તેમાંથી ઘઉં શોધવાના આવે તો શું? બસ આ જ સ્થિતિ આજે ગુજરાતમાં સર્જાઈ છે. ગુજરાતમાં અત્યારે કાંકરામાંથી ઘઉં વીણવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં નકલીઓનો એવો રાફડો ફાટ્યો છે કે હવે અસલી શોધવા જવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. દરરોજ સવાર પડે ત્યાં નકલી અનાજ, નકલી કઠોળ, નકલી તેલ, નકલી ઘી, નકલી મસાલા, નકલી દૂધ, નકલી માવો, નકલી ચલણ, નકલી મીઠાઈ, નકલી દવાઓ, આ બધું તો આપણે વાર તહેવારે સાંભળતા જ હતા. ફૂડ ઇન્સ્પેક્ટર દરોડા પાડી પાડીને થાકી ગયા, પણ આમાંનું એક પણ નકલી બંધ ન થયું. એક જગ્યાએ બંધ કરાવો તો ચાર જગ્યાએ ખુલી જાય. હવે તો તેમાં બીજો નવો જ મોરચો ખુલ્યો છે. નકલી જજ, નકલી સરકારી અધિકારી, નકલી વકીલ, નકલી આર્બિટ્રેટર, નકલી પોલીસ કર્મચારી, નકલી ડીએસપી, નકલી સીબીઆઈ અધિકારી, નકલી ઈડી અધિકારી વગેરેની પણ નવી કેટેગરી શરૂ થઈ ચૂકી છે. આ ઉપરાંત પીએમઓના પણ નકલી અધિકારી તરીકેની ઓળખ પણ આપવામાં આવે છે. સાયબર ગઠિયાએ વ્યક્તિને ડિજિટલ અરેસ્ટ કરવા ઓરિજિનલ કોર્ટ જેવી આખી નકલી કોર્ટ ઓનલાઈન ઊભી કરી દે છે. હમણાં જ પોલીસે મહાઠગ અને નકલી આઈએએસ બની રોફ મારતા મિતુલ શાહની ધરપકડ કરી. તેનો રોફ જોઈને તો પોલીસ પણ દંગ થઈ ગઈ. આટલી આઈએએસને પણ શરમાવે તેવો તેનો રોફ હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડેલા મેહુલ શાહનો એક વિડીયો જોઈએ તો એમ લાગે કે અસલી આઈએએસ તો રીતસરના આની સામે પાણી ભરે. ઠગ સાહેબ એરપોર્ટની બહાર નીકળે છે ત્યારે કેટલાક લોકો તેની આસપાસ ચાલે છે. એક વ્યક્તિ તેના પર પુષ્પ વર્ષા પણ કરે છે. બહાર આવ્યા બાદ તેની આસપાસ સફારીમાં ત્રણ ગાર્ડ હતા. આ ઉપરાંત સાદા કપડામાં અન્ય ત્રણથી ચાર લોકો હતા, જે આરોપીનું ફૂલ નાખીને એરપોર્ટમાંથી બહાર આવતા સમયે સ્વાગત કરતા હતા. આરોપી લોકોને કહેતો હતો કે તેનું રેવન્યુ વિભાગમાં પ્રમોશન આવ્યું હોવાથી તેનું એરપોર્ટ પર સ્વાગત કરવામાં આવ્યું. આ વિડીયોના અંતમાં સરકારી અધિકારીની જેમ જ ગાડીમાં બેસીને આરોપી જઈ પણ રહ્યો હતો. આ જોઈને તો કોઈ પણ પ્રભાવિત થઈ જાય. આ ફક્ત એક મેહુલ શાહની વાત થઈ. તાજેતરમાં તો કોઈ અઠવાડિયું ખાલી ગયું નહીં હોય જ્યાં આ કોઈને કોઈ સરકારી વિભાગના નકલી અધિકારી ગુજરાતમાંથી પકડાયા ન હોય. તેમાં પણ નકલી પોલીસ તો જાણે નવાઈ જ રહી નથી. હવે તો સ્થિતિ એવી થઈ ગઈ છે કે રાજ્યના બુટલેગર્સ પણ નકલી પોલીસને ઓળખી જાય છે. તાજેતરમાં એક બુટલેગરે આવા નકલી ડીએસપીને બરોબરનો ફટકાર્યો હોવાના બનાવ પણ ચર્ચામાં આવ્યા.
રાજ્યમાં આવા ચકચાર જગાવનારા અમુક બનાવ અહીં આપવામાં આવ્યા છે. એક, નકલી જજ, બાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ. થોડા સમય પહેલા જ મોરિસ સેમ્યુઅલ ક્રિશ્ચન નામના શખ્સે ગાંધીનગરમાં નકલી કોર્ટ બનાવીને અબજો રૂપિયાની જમીન પોતાને નામ કરાવી લીધી. મોરિસ સેમ્યુઅલ ક્રિશ્ચને સો એકરથી વધુની સરકારી જમીનો પોતાના નામે કરવાના નકલી હુકમો કરી અબજોની જમીન હડપી લીધી. તેણે આર્બિટ્રેટર જજ બનીને નકલી સ્ટાફ અને વકીલો રાખીને કોર્ટનો માહોલ પણ ઊભો કર્યો. બે, મંત્રીઓના નકલી પીએ, ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. અન્ય બનાવમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના પીએ તરીકે ખોટી ઓળખ આપીને સુપ્રસિદ્ધ માનવ મંદિર આશ્રમના ટ્રસ્ટીને ધાક ધમકી આપવામાં આવી હતી. પોલીસે નકલી પીએની અટકાયત કરી હતી. ત્રણ, નકલી પીએમઓ અધિકારી, માર્ચ બે હજાર ત્રેવીસ. કિરણ પટેલ આજે પણ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર છે. પીએમઓના અધિકારી હોવાની ઓળખ આપી કિરણે કાશ્મીર જેવા સંવેદનશીલ વિસ્તારોમાં સરકારી બેઠકો પણ કરી. ચાર, નકલી ટોલનાકું, ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. વાંકાનેર નજીક વઘાસિયા ટોલ પ્લાઝા પાસે ટોલનાકું બાયપાસ કરીને ખાનગી માલિકીની જમીનમાંથી રસ્તો બનાવી કેટલાક બાહુબલીઓ નકલી ટોલનાકું બનાવી પૈસા ઉઘરાવતા હતા. પાંચ, નકલી સરકારી કચેરી, નવેમ્બર બે હજાર ત્રેવીસ. દાહોદ જિલ્લામાં નકલી સરકારી કચેરીઓમાં ઊભા કરીને ટોળકીએ વર્ષ બે હજાર અઢારથી બે હજાર બાવીસ દરમિયાન સો કામની ખોટા દસ્તાવેજો તૈયાર કરીને અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડ સેરવી લીધા. છ, નકલી આઈપીએસ અધિકારી, નવેમ્બર બે હજાર ત્રેવીસ. સુરતના ઉધના વિસ્તારમાંથી નકલી આઈપીએસ અધિકારી ઝડપાયો હતો. આ નકલી આઈપીએસ ચાર રસ્તા પર લોકોના વાહનો ચેક કરવાનો ડહોળ કરી વાહન ચાલકોને મેમો પકડાવતો હતો. સાત, નકલી સીએમઓ અધિકારી, નવેમ્બર બે હજાર ત્રેવીસ. સીએમઓ ઓફિસના અધિકારીની ઓળખ આપીને લોકોને ફસાવનાર વિરાજ પટેલ સામે દુષ્કર્મનો આરોપ હતો. ફરાર થયા બાદ તે મેઘાલયમાંથી ઝડપાયો હતો. આઠ, નકલી સરકારી કચેરી, ઓક્ટોબર બે હજાર ત્રેવીસ. છોટાઉદેપુરના જિલ્લાના બોડેલીમાં કાર્યપાલક ઇજનેર સિંચાઈ પ્રોજેક્ટ ડિવિઝનની આખે આખી બનાવટી સરકારી કચેરી ઊભી કરાઈ. આ કચેરીએ ત્રાણું સરકારી કામો મંજૂર કરાવી સરકાર પાસેથી કુલ ચાર પોઈન્ટ પંદર કરોડથી વધુ તફડાવી લીધા. નવ, નકલી વૈજ્ઞાનિક, ઓગસ્ટ બે હજાર ત્રેવીસ. જ્યારે ચંદ્રયાન ત્રણનું વિક્રમ લેન્ડર ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક ઉતર્યું ત્યારે સુરતના મિતુલ ત્રિવેદીએ કહ્યું હતું કે સ્પેસક્રાફ્ટ ડિઝાઇનિંગ ટીમનો સભ્ય હતો. કન્સેપ્ટ ડિઝાઇનિંગમાં પણ તે મહત્વનો ફાળો તેણે આપ્યો હતો. વાસ્તવમાં આવું કશું જ ન હતું.
ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે સુરત પોલીસે મિતુલ ત્રિવેદીની ધરપકડ કરી. આ તો ફક્ત અમુક ઉદાહરણ છે. આવા બનાવો બનતા અટકવાના નથી. હવે ખાટલે મોટી ખોટ એ છે કે આ પ્રકારના બનાવને અટકાવતું કોઈ તંત્ર જ નથી. ગમે ત્યારે ગમે તે કોઈ નકલી અધિકારી બની જાય છે, લોકો પર રોફ મારવા માંડે છે. લોકોને વાસ્તવમાં સરકારી અધિકારી કેવા અને કેવા પ્રકારના હોય છે તેની ખબર જ નથી હોતી. સરકારનો કયો વિભાગ કેવી રીતે કામ કરે છે તેની ખબર હોતી નથી. તેનો આ નકલીઓ પૂરેપૂરો લાભ ઉઠાવે છે. તંત્ર તો આ લોકોને પકડીને કાર્યવાહી કરવાની હોય છે, તે કરે છે, પરંતુ ત્યાં સુધી તે મોટા પાયા પર નુકસાન કરી ચૂક્યા હોય છે, કેટલાયને ફટકો મારી ચૂક્યા હોય છે. ફક્ત સામાન્ય લોકો જ નહીં, સરકારી અધિકારીઓ પણ તેમની ઝપટે ચડી જાય છે. તેઓ ઉદ્યોગપતિઓને પણ છોડતા નથી. તેઓ ફક્ત સામાન્ય માનવીઓને જ નહીં પણ તંત્રને પણ મોટો ફટકો મારે છે. તંત્રની આવકમાં મોટું ગાબડું આ નકલીઓ જ પાડે છે. અહીં અઘરો સવાલ હવે એ છે કે આટલું જબરદસ્ત ખોટું કરવાનો આત્મવિશ્વાસ આ ઠગોને આવે છે કેવી રીતે? તેઓ આટલા લાંબા સમય સુધી આટલા લોકોની આંખમાં ભૂકી કેવી રીતે નાખી જાય છે? છેવટે મોટા પાયા પર કાર્યવાહી થયા પછી તે ઝડપાય છે. આટલું ખોટું કરવું અને આટલા મોટા પાયે ખોટું કરવું અને લોકોની આંખમાં રીતસરની આ રીતે ભૂકી નાખવી, એકદમ સફાઈપૂર્વક જૂઠું બોલવું, આ આખું એક મનોવૈજ્ઞાનિક પાસું પણ છે. આ રીતે આ પ્રકારના મહાઠગ ગુનેગારોના આ પાસાની પણ ચકાસણી થવી જોઈએ, કારણ કે છેવટે તેઓ પણ અહીં તો કોઈની માનસિકતા સાથે જ રમે છે. સામાન્ય વ્યક્તિની માનસિકતા સાથે રમવાની તેમની આ પ્રક્રિયાને ચાલાક બળ પોલીસ ફોરેન્સિક રીતે ચકાસે તો ભવિષ્યમાં આ પ્રકારના બનાવોને રોકવામાં ખાસી એવી મદદ મળશે. ફક્ત તેમને સજા ફટકારી દેવાથી વાત પૂરી નહીં થાય. આવા રોચક મુદ્દાઓ અને રોચક બાબતોની રજૂઆત તથા છણાવટ માટે જોતા રહો મંતવ્ય ડિજિટલ પ્લેટફોર્મ.